ક્રિષ્ના રેડીમેડ સિહોરમાં ધમાકેદાર ક્વોલિટી મળશે ને પણ ફાયદેથી ક્વોલિટી મળશે. આખું ગુજરાત ફરી જોવાનું ક્રિષ્ના રેડીમેડ ના ભાવમાં અને એ ભાવની ક્વોલિટીમાં કોઈ જગ્યા પર આપણી ભાવથી ક્વોલિટી નહીં મળે.
ક્રિષ્ના રેડીમેડ દુકાન છે ભાઈ, ને ભાઈ વ્યાજબી ભાવે. તો આપણે દર વર્ષે આપણે અહીંયા જ લેવા આવી છે. તો ભાઈ જોરદાર દુકાન ભાઈ, વ્યાજબી ભાવે ને ભાઈ સુપર ને 400 ની ભાઈ જોડી એટલે 800 ની બે જોડી. ને આપણે ઠેઠ વલભીપુર થી આવી ગયા છે ભાઈ કપડા લેવા. આપણે દર વર્ષે આવી છીએ અહીં લેવા, પણ જોઈ તો ભાઈ મસ્ત મજાના શર્ટ, જીન્સ. તો ભાઈ જય શ્રી રામ, જય માતા. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. તો નવા બ્લોગ કર્યો હતો, આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણે તો જાતા હતા શિહોર ભાઈ થોડી ખરીદી કરવાના. રસ્તામાં ભાઈ આજ તો ભાઈ પાણી ભંગો ને એવું ભરેલું હતું તો ઘેરે ભૂલાઈ ગયું, તો પરબ આવ્યું અને મસ્ત મજાની તો મઢી છે ને ભાઈ બજરંગદાસ બાપાનું મંદિર છે ને, આપણે તો અહીંયા ઊભા રહી ગયા છે ભાઈ પાણી બાણી પીવા, કારણ કે છોકરા તડકાના નીકળી ગયા હતા. કારણ કે ભાઈ થોડું ખુલ્લું હતું, મેં તો વહેલા હતા પાછો વવાઈ જાય એટલે ભાઈ થોડાક નીકળી ગયા હતા. મસ્ત મજાનું મંદિર, દર્શન કરી રહ્યા તમે પણ. બજરંગદાસ બાપાનું ભાઈ મંદિર છે, તમે દર્શન કરી લો. ફરતા ફરતા ભાઈ મસ્ત મજાના ભાઈ બે વાના બાકડા મૂકી દીધેલા. આ રીતનું ભાઈ રોડ કાંઠે જ મંદિર છે. અમારા તો દેવાંશીબેન ને યુગભાઈ ને તો પાણી પીને બાકડે બેસી ગયા છે. આ તો ઠેકડા મારી આવું ખુલ્લું હોય ને આવું એને તો રમવાની બહુ મજા આવે રીતના. હા, તમે તો પાણી પીને બેસી જશે ભાઈ. ઝીણું એવું ધાણા જેવું છે ભાઈ. હવે ફરતા ફરતા બેહવા માટે મસ્ત મજાની જગ્યા કરી નાખી છે. હવે રોડ કાંઠે જ મંદિર છે. આપણે શિહોર જાય એટલે વચમાં જ આવે છે. ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ બને રહો. આપણે પાણી પી લઈને જવાનું છે શિહોર. તો વિડીયો અંદર ચાલો ભાઈ મિત્રો, આપણે તો કૃષ્ણ રેડીમેડ દુકાન આવી ગયા છે ભાઈ. આપણે વલભીપુરથી રેટ આપણે કપડા લેવા આવ્યા છે, કારણ કે ભાઈ શિહોરની ભાઈ એકદમ સસ્તા સસ્તી દુકાન છે. તો ચાલો આપણે તમને દુકાન દેખાડી ભાઈ એકદમ સસ્તા ભાવે. આ રીતના. આપણે ભાઈ શિહોરની અંદર ભાઈ સસ્તા ભાવ એક નંબર. ને આપણે ઠેઠ વલભીપુરથી આવ્યા છે ભાઈ. આપણે દુકાનની અંદર આવી ગયા છે ભાઈ, એકદમ સસ્તા ભાવે. ચાલો આપણે દુકાન અંદર. તો ભાઈ જોરદાર દુકાન ભાઈ, વ્યાજબી ભાવ અને ભાઈ સુપર ને 400 ની ભાઈ જોડી એટલે 800 ની બે જોડી. ને આપણે ઠેઠ વલભીપુર થી આવી ગયા છે ભાઈ કપડા લેવા. આપણે દર વર્ષે આવી છીએ અહીં લેવા, પણ જોઈ તો ભાઈ મસ્ત મજાના શર્ટ. આ રીતના ભાઈ જેવા જોઈએ એવા છે.
જીન્સ. ટ્રાફિક અત્યારે મોડું પડ્યું, કારણ કે ભાઈ ક્યારનું ભાઈ ટ્રાફિક થઈ ગયા. અત્યારે આપણે દુકાનમાં આવ્યા, કારણ કે ઊભું રહેવાની જગ્યા નથી. હા, આપણે તો બે જોડી કમ્પ્લીટ કરી નાખી છે, કારણ કે મેં તો પેલા આપણે લુગડા લઈ લેવી, પછી આપણે બ્લોગ બનાવી. તો આપણે તો બે જોડી ભાઈ લઈ લીધી છે ને ભાઈ, આપણે મેં તો પેલા શર્ટ ને એવું પસંદ કરી લેવી, પછી આપણે મેં તો બ્લોગ બનાવી. તો ભાઈ આપણે બે જોડી ભાઈ લઈ લીધી છે કમ્પ્લીટ. અમારે તો બે જોડી આવી ગઈ છે. બધા મસ્ત મજાના ભાઈ આ રીતના ભાઈ.
હા, તો જો પરેશ બે જોડી કપડા લઈ લીધા છે. આ દુકાને, કૃષ્ણ દુકાને બહુ મસ્ત કપડા મળે છે. ગરદી જો.
વલભી પરથી આવી ગયા હતા.
હા, વલભીપુર થી લેવા આવી ગયા છે. જો તો કેટલી ગરદી છે. અમે કેરના અહીંયા ઊભા હતા વારામાં, તો અત્યારે બે જોડી લીધા કાઢ્યા છે અત્યારે.
હા, તો બે જોડી કમ્પ્લીટ થઈ ગઈ છે. જે સાઈઝમાં જોતી એ સાઈઝમાં મળી જશે હો અહીંયા. જે સાઈઝમાં જોતો હોય એ ભાઈ એ સાઈઝમાં મળી જશે ભાઈ. 800 ની બે જોડી.
તો તમે ફટાફટ લેવા આવી આવો તારે. હા, સિહોર તમે જોડી લેવા આવી આવો તારે ફટાફટ.
હા હા. ભાઈ શર્ટ ના તો ભાઈ ઢગલા ઢગલા ખોલીને મૂક્યા ને બધા જોઈ છે ને ભાઈ ઢગલા કરી નાખ્યા છે ભાઈ.
બોલ બોલ માં.
જોવાની છૂટ ભાઈ, જોરદાર દુકાન છે. લગભગ અડધી કલાક પોણી કલાક થી ભાઈ ગરદી મોડી પડતી નથી. તો ભાઈ અડધી કલાક થી બહાર વેટિંગમાં તો બધા, કારણ કે ભાઈ ગરદી એટલી હતી, તો ગરદી મોડી થાય એટલે જાય ભાઈ. એકવાર અવશ્ય મુલાકાત લો ભાઈ, કૃષ્ણ રેડીમેડ સિહોર.
એક આમાં બ્લેક કલર બતાવજો ભાઈ.
હા.
તો ભાઈ, તમને તો દુકાનનું ભાઈ એડ્રેસ મળી જશે, તો તમને દુકાનનું એડ્રેસ પણ દઈ દઈએ છીએ.
ક્રિષ્ના રેડીમેડ સિહોરમાં ધમાકેદાર ક્વોલિટી મળશે ને પણ ફાયદેથી ક્વોલિટી મળશે. આખું ગુજરાત ફરી જોવાનું, ક્રિષ્ના રેડીમેડ ના ભાવમાં અને એ ભાવની ક્વોલિટીમાં કોઈ જગ્યા પર આપણી ભાવથી ક્વોલિટી નહીં મળે અને ભાવથી નહીં મળે. કદાચ ક્વોલિટી મળશે ને તો આપણો ભાવ નહીં હોય. આપણું એડ્રેસ છે મેન બજાર, પંચમુખા મહાદેવ મંદિરની બાજુમાં, ક્રિષ્ના રેડીમેડ સિહોર.
સિહોરની મેન બજારમાં ભાઈ દુકાન છે. બધા આ રીતના બજાર છે. અને બહારનું પણ લોકેશન જરાક દેખાડી દેવી. આ રીતનું ભાઈ બહારનું પણ લોકેશન છે ભાઈ. હવે મેન બજાર છે આપણે સિહોરની. ભાઈ, આ રીતનું પહેલું તો આપણે એડ્રેસ ક્રિષ્ના રેડીમેડ દુકાન છે ભાઈ. અને ભાઈ વ્યાજબી ભાવે, તો આપણે દર વર્ષે આપણે અહીંયા જ લેવા આવી છે. આ રીતની ભાઈ દુકાન છે. જોઈ લો, અમારે તો બે જોડી આવી ગઈ છે. આ રીતે. તો ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ. ચાલો મિત્રો, આપણે તો અત્યારે સિહોર થી ઘેરે પહોંચ્યા છે ને વાગી ગયા છે ભાઈ 8 વાગી ગયા છે, કારણ કે ભાઈ અંદરના ભાઈ જીવડા બહુ હેરાન કરે ભાઈ. મસ્ત મજાની આપણે તો કપડાની જોડી લાવતા, કારણ કે ના તો હું કઈ દેખાડી ન ગયો, કારણ કે ભાઈ ગરદી એટલી હતી ને ઊભું રહેવાની જગ્યા નહોતી, એટલે ના આપણે કપડા લીધા એ નહોતું શૂટ કર્યું. પણ આપણે અત્યારે તો જોડી તમને દેખાડી દઈ તો કેવી જોડી છે તમને ચાલો દેખાડી દેવી.
આવી છે જોડી, મસ્ત મજાનો શર્ટ છે. હા, મસ્ત મજાનો શર્ટ છે.
આ રીતના શર્ટ છે.
હા, પેન્ટ મસ્ત છે જો.
અને આ પેન્ટ છે ભાઈ.
આ જોડી પસંદ કરી છે એવી કા
હા,
લઈ લીધી છે આ એક.
તો એક જોડી તો આપણે આ પસંદ કરેલી છે.
આ એક જોડી છે પસંદ કરી.
તો ભાઈ કેવી જોડી છે જરા કોમેન્ટ કરી દેજો. અને બીજી જોડી,
આ બીજી જોડી મેં બતાવી છે તારે, બીજી જોડી આવી છે.
હવે બીજી જોડી આવી છે, કારણ કે શર્ટ પાસે એક કલર નહીં તમને લાગતો હોય છે અલગ અલગ.
ના ના, ભૂરા જેવો છે, ભૂરો છે. ઓલા મગર લીલી ડિઝાઇન છે, મસ્ત છે આ શર્ટ છે.
અને જો આ રીતના શર્ટ છે, આ બીજા પેટની જોડી છે ભાઈ.
નાની
જો આ રીતના શર્ટ છે,
આને હારે હંમેશા પેન્ટ છે,
આની હારે તો મસ્ત પેન્ટ આપણે લીધેલું છે.
હંમેશા પેન્ટ લીધું.
અને આ શર્ટ.
સરસ છે તારે, મસ્ત મજાની જોડી અને સસ્તામાં સસ્તી કૃષ્ણામાં. તો પગી જાજો ફટાફટ લેવા.
તો ભાઈ સસ્તામાં સસ્તી ભાઈ જોડ છે. તો શું?
હા, કૃષ્ણામાં પગી જાજો તારે ફટાફટ લેવા.
હા, કઈ જગ્યાએ?
કૃષ્ણામાં અને શિહોર.
હા, તો ભાઈ સસ્તામાં સસ્તી ભાઈ ક્યાંય ન મળે એવી જોડી, કારણ કે ભાઈ ના ગરદી હતી ને ભાઈ આગે આગેથી ભાઈ લેવા આવતા હતા કૃષ્ણામાં. એક ભાઈ તો ભાઈ ભાવનગર થી ઠેઠથી લેવા આવ્યા હતા કે ભાઈ હું ભાવનગર થી આવ્યો છું ને ભાઈ માત્ર 400 રૂપિયાની 800 ની બે જોડી. ભાઈ આવી સસ્તી જોડી ભાઈ પહોંચી જાઓ ભાઈ. અત્યારે ભાઈ નવરાત્રી ધમાકા હાલે છે ભાઈ, સસ્તા ને 1100 ની 3 જોડી હતી. સ્કીમ પ્રમાણે હોય ભાઈ ના, કારણ કે શનિ રવિ રીતના સ્કીમ હોય તો ભાઈ પહોંચી જવું. ને અત્યારે ભાઈ આપણને 400 ની એક જોડી એટલે 800 ની બે જોડી લાવ્યા છે આ રીતની જો.
અને ગરદી ગરદી કે મારું કામ એટલી ગરદી હતી. હું તો કેટલી ઘડી બેઠી ઓટે, મેં કીધું આ હજી પસંદ કરી કે નહીં, પણ આ જવાય એવું હતું નહીં. પછી એને કોલ કર્યો, મને કે અંદર વહી આવી ગયા. પછી હું અંદર ગઈ, પછી કે આ બે જોડી હારી છે? મેં કે હા હારી છે, લઈ લો. પછી લઈ લીધી બે જોડી.
તો ભાઈ આ રીતની બે જોડી છે, એક આ છે ને એક આ છે. હા,
ના મસ્ત છે.
તો ભાઈ આ રીતના બે જોડી છે ભાઈ, કોમેન્ટ કરી દેજો ભાઈ કે કેવા કપડા છે.
હા ગમી હોય.
હા કા
હા, કેવાક છે, સારા છે કે કેવાક છે એમ કોમેન્ટ કરી દેજો તારે ફટાફટ જલ્દી.
ને ભાઈ જો આવી એવી ભાઈ જોડીના જોરદાર ભાઈ કપડા લેવા હોય તો ભાઈ સિહોર ક્રિષ્ના રેડીમેડમાં પહોંચી જાઓ, કારણ કે રોડ ટચ જ છે ને મેઇન બજાર જ છે. તો ભાઈ સસ્તામાં સસ્તી ભાઈ. ચાલો હવે આજનો બ્લોગ તો પૂરો કરવી, કારણ કે ભાઈ થઈ ગયું તો મોડું ને ભાઈ અત્યારે ઘેરે આવ્યા છે. તમે તો કારણ કે આપણે તો ના કપડાની જોડી કાંઈ દેખાડી નથી દુકાનમાં, એટલે આપણે મેં તો ઘેરે આવીને આપણે તમને કપડાની જોડી દેખાડી દેવી. તો આ રીતની ભાઈ જોડી હતી સસ્તામાં સસ્તી. ચાલો મિત્રો આપણે અહીંયા આપણો બ્લોગ પૂરો કર્યો છે. ભાઈ અમારો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને અમારો વિડીયો સારો લાગ્યો તો ભાઈ લાઈક શેર ઓર ચેનલ પર નવો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો ને ભાઈ પહોંચી જજો કૃષ્ણા રેડીમેડમાં. ચાલો વિડીયોને આપણે એન્ડ આપીએ છીએ.